શું રમેશભાઈ, મહાકાળીનો ડુંગર કેવો રળિયામણો લાગે છે હે?
હા હા, સારું.
અને આ છે નીચે દુધિયું તળાવ,
માં કઈ આવીને વસે હે?
તળાવ, અહીંયા સ્નાન કરીએ એટલે આપણે પવિત્ર થઈ જઈએ.
તળાવ પવિત્ર થઈ ગયું, જીવન આપણું સફળ થઈ જાય.
હા
અને આ કેવો ઉપરનો નજારો છે
હા
હા.
જો તો ખરા. હજુ ચૈત્રની શરૂઆત થાય છે એટલે પબ્લિક એટલું બધું છે નહીં, વધી ગયો.
હા, અને ગરમીનો પારો થોડો વધારે છે.
હમ.
આજે તો જો કેટલો બધો તાપ પડ્યો છે.
બરાબર.
સાલું પબ્લિક તાપમાં.
આપણે નિશાન ચડાવીએ દેખાય?
હા, એ શું એ ધજા પાછળ
હા હા, છે.
એ સ્વામી જે એ દેખાય ને
તમે.
એ જ નિશાન.
એ જ આપણે નિશાન ચડાવીએ જ.
હા હા, એ.
હજુ કામ ચાલુ છે. હા
હવે મંદિરનો આ પેલો ભાગ પાછળ રહી ગયો ને
હા, એક ભાગ પાછળ રહ્યો.
હમ.
એટલે જ બરાબર હજુ દેખાતો નહીં. તમને કેવું લાગ્યું?
ઓર બને. મને તો સારું લાગ્યું.
સારું લાગ્યું ને? બસ તા. હવે શું કરીશું આપણે?
મેલભાઈ મસાલો બનાવે.
મેલભાઈ, તમે મસાલો બનાવો હેડો.
હા, મસાલો બનાવ્યો.
તમે કોઈ મેલભાઈ અમારા બળદેવ કાકા નહીં, એની જગ્યા
કંઈક કહો બે.
હા હા
તમે રોક કંઈક કોમેડી બોમેડી કરો
હા હા, કરીએ
કરો.
હલાવો
ચાલો કઈ નાખીએ.
બળદેવ કાકા તો જુદા પડી ગયા અમારાથી,
મસાલો મારું.
હા હા, એ વાત.
કંઈક તાળી પીવા અટકવાઈ ગયા છે યાર.
એવું જ લાગે.
બળદેવ કાકા મળતા નહીં મિત્રો.
બળદેવ કાકા નહીં, બાબુભાઈ નહીં, અજયભાઈ નહીં, લાગે એમના ટોટિયા ફરી ગયા
હા
હા
એટલે એમનું ઠેકાણું નહીં રહ્યું.
હા,
બરોબર.
બરાબર. તમારો ચશ્મા બસમા પહેરો. હા,
પહેરું લાવો ને.
લાવો પેલી. હાલ ભરતભાઈ ના હાલો.
મેલભાઈ ના શરમ આવશે.
ના ના, ભરતભાઈ ના હાલો, તમે પહેરો.
પણ પૈસા હારા.
પેલું ગીત નહીં બને કે ગોરી તમે ચશ્મા પહેરો
હા,
હા, પહેરો તો
તો
રેબન વાળા, રેબન વાળા, બરાબર.
લાગો. હા, રેબન વાળા.
લાય પણ ચશ્મા હું જરા પહેરી જાઉં.
હા,
હા, પણ લાવો પેલો નયનના ખીજામાં.
આ છે અમારા સંઘના કાર્યકર્તા બે અને ત્રીજો હું, અને અમારા મેલભાઈ સહયોગ. અમારું સોલંકી યુવક મંડળનું આયોજન કરનારા અમે, અમારું આખું પૂરી પૂરી ટીમ છે આમ તો, પણ વધારે સાથ સહકાર આપ્યો હતો અમારા ભરતભાઈ, ગણેશભાઈ, બીજા ઘણા બધા મિત્રો. નામ લઈશું તો આખો દિવસ નીકળી જાય એવો છે.
હા,
140 જેવા માણસો છે અમારા સંઘમાં અને બધા જ યુવા.
બહુ સરસ પણ કામ થઈ રહ્યું છે.
કોણ
સરસ આયોજન સારું થાય છે.
હા, આયોજન
જમવા બમવાની ફૂલ સુવિધા અને સરસ મજાનું સાયકલ પ્રવાસ અમારો.
હા, ટી શર્ટ, ટોપી, સાફી,
હા, ટી શર્ટ.
આપણા અંદાજિત 1 લાખ રૂપિયા જેવો ખર્ચો થતો છે.
હા, એટલો ખરો, એટલો ખરો.
ખરો ખરો 1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા જેવો થતો છે, પણ જોરદાર મોજ આવી જાય હો
દર વર્ષે ખર્ચો તો વધતો જ રહે
હા, બધો જ.
દર વર્ષે.
ને, માણસો વધતા રહે, ખર્ચો વધતો રહે.
આ વખતે અમારે ટી શર્ટ આપી છે ગણેશભાઈ, અમારા ડેપ્યુટી સરપંચ છે રુદન ગામના. બરાબર, અત્યારે માજી છે, પેલા માજી છે.
હા, માજી ડેપોટી.
હાજી,
બરાબર.
શુભ દર્શન કરીને નીચે પરત ફરી રહ્યા છે. લિફ્ટનો સરસ મજાનો નજારો જોઈ રહ્યા છો તમે. જો નીચે સરસ મજાનો લિફ્ટનો નજારો જોઈ રહ્યા છો. પેલો રસ્તો છે પગથિયાનો, પગ દ્વારા ચડવા માટે.
લીલોસમ ડુંગર.
નીચે લિફ્ટ ઉતરી રહ્યા છે અમે ધીરે ધીરે. આપણને સીન લેજો પાછળ.
અમારું RUDAN GROUP, અમારા આયોજક એવા રમેશભાઈ મંગળભાઈ સોલંકી સરસ મજાનું આયોજન કરી રહ્યા છે તથા ભરતભાઈ, અમારા નટવરજી, અમારો સંઘ બધા દર્શન કરીને માતાના નીચે જઈ રહ્યા છે. પણ અમારે તે જરૂરી કામ હોવાના કારણે અમે લિફ્ટમાં જઈ રહ્યા છીએ. આજુબાજુનો નજારો બતાવો. માં ભદ્રકાળીનું મંદિર આવી રહ્યું છે સામે. જુઓ, એક તલવારમાં મારે બે ભાગ કરેલા પર્વતના. હા, રસ્તો જુઓ, નીચે ઘણા પદયાત્રીઓ પણ ભરતભાઈ જઈ રહ્યા છે ભદ્રકાળીના મંદિર.
નીચે આવી ગયા.
ના, હજુ વાર લાગે.
ઇતિહાસ જાણવો હોય તો બળદેવ કાકા લાવવા પડે.
હા
અમારા બળદેવ કાકા ઇતિહાસ બધો જાણતા હતા પાવાગઢ વિશે, પણ અમારી જોડે અત્યારે હાલમાં મોજૂદ નથી.
હા હા.
એના લીધે એમની જગ્યા ઉપર અમારા મેલજી.
મેલભાઈ હાજર છે, જેવું આવડે તેવું અમે કહી રહ્યા છીએ મિત્રો.
એમના ખાસ ભગત છે બા.
હા, હવે ભરતભાઈ કહે છે બે શબ્દો કહો મિત્રો.
હા,
અને પાછા તમે તો
અને ગંગાજળ વગર તો પીતા નથી પાછા, ગંગાજળ જ પીવાય.
જય ગિરનારી.
ગિરનારી છે પાછા.
હા.